આજે વિશ્વ આદિવાસી દિવસની નર્મદા જિલ્લા વડાં મથક રાજપીપલા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. નમસ્કાર, Narmada Superfast news માં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ તો આજે યુનો ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની રાજપીપલા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં આદિવાસી સમાજના નેતાઓ પણ એકસુર પુરાવી ભગવાન બિરસા મુંડાજીને યાદ કર્યા અને ભવ્ય રેલીમાં એક સાથે જોવા મળ્યા.
નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ એ યુનોએ એક બહુ મોટી આદિવાસી સમાજને ભેટ આપેલી છે. એ ભેટના સ્વરૂપે આજે પૂરી દુનિયાની અંદર અને ભારત દેશની અંદર ને અમારા નર્મદા જિલ્લાના વડા મથક રાજપીપલા મુકામે આજે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી થઈ રહી છે. એમાં અમારા જે ખેતીના ઓજારો, અમારી બોલી, ભાષા, ભજનો, ગીતો જે બી કંઈ હોય તેનું આજે ધામધૂમથી પ્રદર્શન થઈ રહ્યું છે.
વીર બિરસા મુંડા કી, વીર બિરસા મુંડા કી, ભારત વર્ષના સમસ્ત સમાજ કી.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલીમાં પારંપરિક નૃત્ય તેમજ આદિવાસી પહેરવેશોએ આકર્ષણ જમાવ્યું. સાથોસાથ નાંદોદના ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખે ભગવાન બિરસા મુંડાજીએ આપેલા ઉપદેશોને યાદ કરીને સંદેશો પાઠવ્યો.
આજે નવમી ઓગસ્ટ નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે સમસ્ત આદિવાસી સમાજનો એક જાહેર સભા અને એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નર્મદા જિલ્લાના આજુબાજુના ગામોમાં વસતા અસંખ્ય આદિવાસી ભાઈઓ, બહેનો, યુવાનો, મહિલાઓ અને સાથે સાથે વડીલોએ પણ આ આજે આ રેલીમાં જોડાયા છે અને ખૂબ જ ઉત્સાહભેર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. અને સાથે સાથે ભગવાન બિરસા મુંડાજીએ જે ઉપદેશો એમણે આપ્યા હતા આદિવાસી સમાજના ઉત્થાન માટે, આદિવાસી સમાજના સંસ્કૃતિને બચાવવા માટે, આદિવાસી સમાજના સંરક્ષણ માટે એમણે જે ઉપદેશો આપ્યા હતા એ ઉપદેશો.
નું પાલન પણ સમસ્ત આદિવાસી સમાજ કરે એવું એક આહવાન કરવામાં આવ્યું છે, જેમાં આદિવાસી સમાજના દીકરા દીકરીઓ ખૂબ ભણે, પોતે ખેતરમાં કામ કરે, ભગવાન એક જ છે, એક ભગવાનને માને અને સાથે ગૌ માતાની પૂજા કરે, તુલસી મૈયાની ક્યારો પોતાના ઘરના દરવાજે મૂકે. આવા અગિયાર જેટલા ઉપદેશો ભગવાન બિરસા મુંડાએ આદિવાસી સમાજ માટે આપ્યા છે. અને એટલે જ પચીસ વર્ષની નાની વયમાં ભગવાન બિરસા મુંડાજીએ જે રીતના આદિવાસી સમાજના ઉત્થાન માટે કામ કર્યું, સાથે સાથે રાષ્ટ્રહિત માટે ભારત દેશને સ્વતંત્રતા અપાવવા માટે પણ એમણે આટલી નાની ઉંમરમાં ખૂબ જ મોટું યોગદાન આપ્યું છે. ત્યારે એવા આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાજીના યાદ કરીને, એમના ઉપદેશોને યાદ કરીને સમાજ સેવા કરવા માટે સમગ્ર સમાજ આજે એકત્રિત થયો છે અને આ નવમી ઓગસ્ટની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સર્વે આદિવાસી મારા સર્વે આદિવાસી ભાઈઓ બહેનોને નવમી ઓગસ્ટની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે, આદિવાસી સમાજના સંરક્ષણ માટે સર્વે આદિવાસી ભાઈ બહેનો એક સાથે જોડાઈ અને શિક્ષણ થકી આદિવાસી સમાજ એક બને અને સમાજને આગળ લાવવાના તમામ પ્રયત્નો થાય એવું સર્વે આદિવાસી અગ્રણી નેતાઓએ પણ પોતપોતાના પ્રવચનમાં સમાજને એક કરવાની અને એકતાના તાંતણે બાંધવાની વાત અને સમાજને અગ્રેસર કરીને સમાજને આગળ લાવવાની વાત દરેક લોકોએ કરી છે. ત્યારે સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય આદિવાસી, રામ રામ, ભારત માતા.